ભરૂચ જિલ્લામાં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ નર્મદા નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ભરૂચના ગોલ્ડ બ્રિજ પર નર્મદા નદીની સપાટી 20 ફૂટ પર પહોંચી છે. નર્મદા નદીની ભયજનક સપાટી 24 ફૂટ છે. સલામતીના ભાગરૂપે વહીવટીતંત્રે નદી કાંઠે આવેલા ગામોને સાવચેત કર્યા છે. સાથે જ સાહોલ અને વડોલી વાંક ગામ વચ્ચે કીમ નદીના પાણી ફરી વળતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ભરૂચના હાંસોટમાં પૂરના પાણી ફરી વળતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. કીમ નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થયો છે. સાથે જ 7 ફૂટ જેટલા પાણી ભરાતા આસરમાં બેટ સંપર્ક વિહોણું ગામ બન્યું છે. અને ભરૂચની વધારે અપડેટ માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ભરત ચુડાસમા. જી ભરત, આપ જણાવશો કે કીમ નદીના જે પાણી ફરી વળતા હાંસોટ ગામમાં અત્યારે કેવી પરિસ્થિતિ છે?
જી, ચોક્કસથી જણાવી દઉં, ભરૂચના હાંસોટ તાલુકામાં 166 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, કેમ કે કીમ નદીના પાણી તમામ માર્ગો ઉપર ફરી વળ્યા છે અને મુખ્ય માર્ગ કહેવાય કે સાહોલ અને જે અન્ય બીજા ગામ છે તેને જોડતો, વડોલી વાંકને જોડતો આ રસ્તો છે અને સીધો ઓલપાડ નીકળે છે, સુરત તરફ જાય છે હાંસોટથી, એ માર્ગને બંધ કરવામાં આવ્યો છે. સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા છે કીમ નદીના અને તેના કારણે 52 અને પાંજરોલી ગામમાંથી 114 લોકોનું, આમ ટોટલ 166 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. કીમ નદીના પાણી બંને તરફ ફરી વળતા આ સમસ્યાઓ ઊભી થઈ છે. ત્યારે ચોક્કસથી હાંસોટમાં જે પરિસ્થિતિ છે તે પૂરગ્રસ્ત વિસ્તારોમાં તારાજીના દ્રશ્યો સર્જાયા છે. 7 ફૂટ જેટલા પાણી ભરાતા આસરમાં ગામ બેટમાં ફેરવાઈ ગયું છે.
જી ભરત, એ પણ અમે જાણવા માંગીશું કે સ્થાનિક તંત્ર દ્વારા આ પ્રકારની જે પરિસ્થિતિ છે તેમાં કામગીરી કેવી કરવામાં આવી રહી છે અત્યારે?
ચોક્કસથી જે એમ કહી શકાય કે જે ફાયર બ્રિગેડની ટીમ છે અંકલેશ્વર અને હાંસોટની, તે તમામ લોકો અત્યારે આ ગામમાં ફરી રહ્યા છે અને જે પણ અસરગ્રસ્તો છે તેમને સલામત સ્થળે ખસેડી અને જે સ્થાનિક પ્રાથમિક શાળાઓ છે અન્ય ગામની ત્યાં શિફ્ટ કરી અને તેઓને ત્યાં રાખવામાં આવી રહ્યા છે. જે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે ત્યાં બધી જમવાની બધી વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
જી, અને તમે કીધું કે 7-7 ફૂટ પાણી ભરાઈ ગયા છે, તો આ જે સંપર્ક વિહોણા ગામ છે તો તેની સાથે સંપર્ક કરવા માટે ત્યાંના લોકોને જીવન જરૂરિયાતની વસ્તુ કેવી રીતે પહોંચવાઈ રહી છે?
હલો.
જી ભરતભાઈ, તમે કહ્યું કે 7-7 ફૂટ પાણી ભરાઈ ગયા છે તથા ગામ સંપર્ક વિહોણું થયેલું છે, તો ત્યાં જીવન જરૂરિયાતની વસ્તુ લોકો સુધી કેવી રીતે પહોંચાડી રહ્યા છે?
ચોક્કસ એ તંત્ર દ્વારા બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. જે અંકલેશ્વર અને હાંસોટનું જે વહીવટી તંત્ર છે, મામલતદાર વિભાગની ટીમો પણ ત્યાં પહોંચી ગઈ છે અને તમામ જે ગામ લોકોને શિફ્ટ કર્યા છે તેમને પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને તેમજ અન્ય જે ગામમાં લોકો રહી ગયા હોય તેમને પણ શિફ્ટ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
જી ભરતભાઈ, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.